નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે કોબીનું ખૂબ જ સ્વાદિષ્ટ શાક. જે પણ આ શાક એકવાર ખાશે એ બીજી વાર આ જ રીતે બનાવશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો કોબીનું સ્વાદિષ્ટ શાક બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ કોબીને આ રીતે પાતળી અને લાંબી સાઇઝમાં સમારી લીધી છે. હવે આપણે શાક બનાવી લઈએ. તો પેનમાં ઉમેરીશું 2 ટેબલસ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન વરિયાળી અને 1/4 ટીસ્પૂન અજમો અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ટમેટાની પ્યોરી ઉમેરી દઈએ. તો અહીંયા મેં 2 મીડિયમ ટમેટા અને 3 લીલા મરચાંને મિક્સર જારમાં પીસી લઈ લીધા છે. હવે ઢાંકણ ઢાંકી 2 મિનિટ ટમેટાને કૂક કરી લઈએ. તો 2 મિનિટ જેવી થઈ ગઈ છે અને ટમેટામાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં અડધો કપ વટાણા ઉમેરી દઈએ અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં અડધો કપ વટાણાને બાફી લઈ લીધા છે. હવે તેમાં મસાલા ઉમેરીશું. તો 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 કપ અધકચરા વાટેલા કાચા દાણા ઉમેરી મસાલાને વટાણા સાથે મિક્સ કરી 1 મિનિટ કૂક કરી લઈએ. તો વટાણા મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં સમારેલી કોબી ઉમેરી દઈએ અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. એકવાર તમે આ રીતે કોબીનું શાક બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. હવે ઢાંકણ ઢાંકી 5 મિનિટ કોબીને કૂક કરી લઈએ. તો 5 મિનિટ થઈ ગઈ છે અને કોબીનું શાક ખૂબ સારી રીતે કૂક થઈ ગયું છે. હવે લાસ્ટમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, અડધો ટીસ્પૂન મેગી મસાલો, સાથે થોડી કોથમીર ઉમેરી શાકને મિક્સ કરી સર્વ કરી લઈએ. તો કોબીના શાકમાં મેગી મેજિક મસાલો ઉમેરવાથી શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. તો એકદમ ટેસ્ટી એવું કોબીનું શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ શાક બન્યું છે. તો તમને આ કોબીના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.